જો વા રઈ ક્યાં પોગાડી દીધી એ પ્રતિકે. ઢીલ રાખો, ઢીલ રાખો તમ તારે. કેટલી જો, એક બે ત્રણ ને ચાર પાંચ. આપણે નવી ફિરકી લીધી હતી, એમાંથી ચાર ફિરકી થઈ ગઈ ફાંગા જેવી. સાહેબ ને કીધું, સાહેબ આવી કેમ પતંગ આવે? સાહેબ કે કળિયુગ આવી ગયો ભાઈ, પતંગ એ દગો દેવા માંડ્યો. પ્રથમ લપટાઈ ગઈ. આમ જો આઈલી આવે ભેગી ભેગી હરવે હરવે. હા જવા દ્યો. બેઠા બેઠા મજા લઈ. ચગાવો ચગાવો એમાં એવું હે, ગોથારીઓ દઈ દીધી અને કાનાય ગોથારા બાંધી દીધા.
ચગાવો.
હવે ચગાવી દે, તૈયારી રાખજો સાહેબ. જવા દઉં ને સાહેબ, જવા દઉં ને, જવા દઉં ને. હે દુખી થઈ ગયા, કપાઈ ગયું આમ જો.
જો ભાઈ આપણે આવી ગયા છીએ લિફ્ટમાં, આપણે ઉડન ખટોલામાં. સાચું કહો, માનતા નથી. કહું હું કે ચેન મગાવ્યો હે, આ ઓલો હે કયો ટાઇટેનિયમ વાળો. જો હમણાં ખોલીને તમને દેખાડું. દસ હજાર નવસો અગિયાર હજાર નો ચેન મગાવ્યો તમારે હાટું
જોઈએ હમણાં. ઓહો, દુર્વા હાટું રાખ ને.
ગિફ્ટ ગિફ્ટ. હે જોઈ લે, હવે મોજમાં આવી ગયો પણ.
કા દુર્વા
હાલો ભાઈ આપણે આવી ગયા ઘરે.
ઘર આવી ગયું.
હવે ઊંધિયું ચાપડી શું છે?
મત ફોડો.
ઓહો, મધપૂડો ચાપડી હવે ખાવાનો ભાઈ. આવી ગયા ઘરે હો, જોજો હમણાં જોજો. ભાઈ હું ને ઊભો જ થયો, એને ખબર પડી ગઈ હું. આજ તો અમે ખાઈ ભાવના બેન નો સ્પેશિયલ મધપૂડો. આ હું એ મારો દીકુડો તો ઠેક. આ અહીંયા ફુગો ટીંગાઈ મેં કે ઘરમાં શેડું આવી ગઈ. જોઈ લે જોઈ લે જોઈ લે, આમ જોતો જોતો બધાને ઊંઘી લે તું. હાલો ભાવના બેન, હું સાઈડની વાનગીમાં? ઓહો વાહ, ચાપડી, આ પાપડ, પછી મધપૂડો. ભાઈ ભાઈ મોઢામાં પાણી આવી ગયા. આ પ્રતિક હાટું ચેન મગાવ્યો, કહું છું તમારા હાટું ચેન મગાવ્યો અગિયાર હજાર નો, માનતા નથી. હમણાં ખોલીને દેખાડું. હાલો ભાઈ હવે ઘરે આવી ગયા, એ મસ્ત જમી લઈ ને પાછા આપણે ત્રણ વાગ્યા આસપાસ જવાનું છે. એટલે હવે પાછો આપણે વ્લોગ તૈયાર કરશે કન્ટિન્યુ. હવે જોરદાર હમણાં જમી લઈ. હાલો આમ જોઈ લે, આમ તો જો આ લાઈટો તો જો થાય રંગ બે રંગી. હે હા હા હા, જોઈ લે દુર્વાજો લાગે. અમારી ડિંગલ બેલ ડિંગલ બેલ, અમારી એન્જલ ઢીંગલી. જોઈ લ્યો ભાઈ આપણો ચેન થઈ ગયો જો, અનબોક્સિંગ ચેન મગાવ્યો. પ્રતિક માનતા નથી, હોય જ નહીં. મેં ઘરે મગાવ્યો ને છે ને જોરદાર. બાકી તો જો અમારા દર્પણભાઈ આવી ગયા છે, હવે અમે જમવા બેસી ભાઈ. હવે ચાપડી ઉતરી જાય ને પછી ગરમા ગરમ ખાઈને પછી પાછા જાય અગાસીએ ચડવા. ના જો આજ તને ઝેરી કોઈ જવાબ નહીં દે ભાઈ. એક દી હે ને આજ નિરાયતે બેહી જાજે ટાઢો દહીં બધાય પાંચ પાંચ ખાજો, બરોબર ને પ્રતિક? કેટલી ખાહો?
હાલો ભાઈ, અમે જો બધાની ચાપડી આવી છે કે હે તૈન તૈન હવે કેટલી ખવાય જો અહીંયા ચોરાઈ છે બધાયની. અને અહીંયા ક્યાં ગયો મમ્મી મધપૂડો? જોઈ લ્યો, આ અમારા ભાવના બેનનો સ્પેશિયલ મધપૂડો ભાઈ. આ તમે ખાવ એટલે મજા જ આવી જાય તમને, એમ થાય કે હા હા હા. કા પ્રતિક, કેવી મજા આવે? પ્રતિકને તો બહુ ભાવે, એક નંબર બને.
એક નંબર.
અને અમારે દુર્વા જો ફુગો બાંધી દીધો છે પગમાં, દોરો વીંટી દીધો છે ને તો રહીમાં કરે છે જો. હે આને છે ઉપાડા, જો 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 જો. શું છે, શું છે મારા દીકાને? તને ફુગો, તને પૂછડીએ વાહે ફુગો બાંધ દેવો હે. જો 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 જો, બહાર નો જવાય, બધી બાજુ નકરી દોરાની છેડું, આમ જાય ને આમ જાય ને.
તો આગળ હરિયા ફિટ કરવા પડે બહાર જવું હોય.
તો હા, તો લાઈટ તો બહાર નીકળતો જ નહીં. કેવો જો રાયડું નાયકા નાઈક થયો હે. હાલો ભાઈ હાલો, હવે આપણે જમી લઈ. જો સાહેબનો ફોન અહીં આવી ગયો છે, એટલે હવે જમી લઈ, જમીન પછી આપણે ત્યાં જાય અને પાછા ભેગા થાય ને ત્યારે હવે તમને દેખાડું. બાકી હાલો ભાઈ, કેટલા વાગ્યા? ત્રણ ને પિસ્તાલીસ, પોણા ચાર થયા છે ને આપણે આવી ગયા છીએ કૃપાલભાઈની અગાસીએ. જો હજી અમે ત્રણ મેમ્બર આવ્યા છીએ, હું, દર્પણ અને કૃપાલભાઈ. હવે બધા ધીમે ધીમે આવે છે જમીન. આપણે લોકેશન કરી નાખ્યું ચેન્જ અને અહીંયા તો બહુ મજા આવે. જો ખુલ્લું ખુલ્લું બધી બાજુ, સોલાર ને એ પણ આમ આગા છે, ક્યાંય નડે એમ નથી અને આમ આખો પટ ખુલ્લો મળે, એટલે હવે આવશે બહુ મજા ચગાવવાની ભાઈ. હરિયાળી હરિયાળી, ખુલ્લે ખુલ્લું એમ, જ્યાં લગી જવા દેવી ત્યાં જવા દ્યો. અને હવે ભાઈ જો અમારા સાહેબ આઠ પાછા બેક ટુ મેદાન.
હા ભાઈ,
કા સાહેબ? જોઈ લ્યો, આપણી ટીલો ચડાવી દીધી છે. જો રઈ વગર પૂછડે હો. અને આ જો આ પૂછડું બનાવી બનાવીને વાહે મેલે છે. હાલો આવ્યો આવ્યો આવ્યો, લડાવો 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 જલ્દી. જોઈ લ્યો ક્યાં ચડાવી દીધી એટલી વારમાં. ફૂલ મજા આવે, ખુલ્લું ખુલ્લું મેદાન છે ને એમાં હજી જેમ જેમ ટાઈમ જાય ને એમ તો ફૂલ મોજ આવશે. શું કર્યું? કાપી નાખ્યું? ભાઈ આનાથી આઘું રહેવું જોઈએ હો. વાહ વાહ. હવે એને બે ભેગા થઈને ઉપાડો ત્યારે જ આવી શકશે, નકર નહીં આવે.
લાવ એક ઓલાને ઉડાડું. અલે દર્પણ.
એને બે હે ને ભેગા થઈને ઉપર ઊંચી કરો. જો ભાઈ આ હેવી બોડી વાળા ના વાંધો. હે માર ઠેકડો માર, ચડા હે, પકડું, હાથ દઉં, હે હાલ આવી જા. આઠ જોજો, આઠ. હા આવી ગઈ આવી ગઈ આવી ગઈ આવી ગઈ આવી ગઈ. વાહ, હવે હાથ બાત લોહી નાખ. ક્યાં જવું હે એમ ને? કાંઈ વાંધો નહીં, લઈ આવ લઈ આવ લઈ આવ, આવ જલ્દી. હાલો ભાઈ, આપણે જો પાછો બાંધી છે બે હજાર ત્રેવીસ ની. સાહેબ શું થાય જોઈ લઈ, અને તમે પૂછડું બાંધીને તૈયાર રાખો. આ આવી અમારે જો બોડી બિલ્ડર. હા હવે હવે બોલ ને.
આપણી ફ્રેન્ડ.
હા હવે બોલ, જોઈ લે આ બધાય. હે આ જો આ જો, શું નામ હે આનું? રિયા. હે જોઈ લે, જો જો બધા એક પતંગ ભેગા થઈને લૂંટીને ઉપડા હે હાવ. એમ નહીં એમાં ઈ થોડી રોવે, એને ક્યાં આપણે લેવી છે? ઈ તો પાછળથી દેખાય ગઈ ને. એમને તમારી ગોથારામ ગણતરી કરી છે હે? ઓલી ગોથાવાળી પતંગ ભટકાય ને તો તરત એમ કે કરણ લેતો લેતો, એટલે ગોથારા વાળી સીધી મને જ પકડાવી દે. બોલો, ગઈ ને? ઈ સારું કર્યું. એ જો હંતાઈ ગઈ, જો હંતાઈ ગઈ ને, તું આવી ગઈ. એમ નહીં, આ દૂરબીન થી જોવે પતંગ ક્યાં હે? હવે આય રહી અહીંયા, એમાં દૂરબીન રાખ્યું એને, જો તો છે ને. હે, એને સ્પેશિયલ દૂરબીન ગળે ટીંગાડીને રાખ્યું.
ખાલી થાય તો ઈ પેલા કેજો.
જાવા દે ને તું ઈ છે, છેલ્લે તને એમ થાય ને કે એમને માયલી ગઈ, જાવા દેવાની ભાઈ.
હે, આ ઢીલો હે અગાઉ કે
હા હા ભાઈ, ગરમા ગરમ ચા આવી ગઈ. કેટલા, પાંચ વાગ્યા ને? જો તો હા, ઓલી બે તો લૂંટા લૂંટ થયું પાછી.
સાડા ચાર.
જો ડોરેમોન ની લૂંટી આવી. દિયા ને રિયા, શું નામ હે? દિયા. જો પતંગ જ લૂંટે. આમ રે દર્પણ, તાર વાંહે હંતાઈ ગઈ. જો જો જો, તાર વાંહે હંતાઈ ગઈ. અંદર જો દોરાનો હિસાબ આલે હે.
એટલે આપણે દસ હજાર વાર નો ટાર્ગેટ રાખવાનો.
હે હા
સાંભળ, જો પાંચ હજાર વાર તમારો બે નો હતો, મારો બે હજાર વાર હતો ને મારા હાડાનો હજાર વાર, ટોટલ કેટલા?
હા હા હા, આઠ હજાર વાર
આઠ થયા. આવતી વખતે દસ નો ટાર્ગેટ રાખવો પડશે.
દહ નો ટાર્ગેટ આવ,
પાંચ પાંચ ના બે જ,
તોય આમ જો સાડા ચાર વાગ્યા
પાંચ પાંચ ના બે
પાંચ
નવરા થઈ ગયા.
એ.
પાંચ ની બે રીલ લઈ લેવી.
હા હે, બધાયના બબે હજાર વાર તો બધાય તરિયા દેખાઈ ગયા.
આવું કરવું પડે. આમ જો તરિયા દેખાઈ ગયા બધાયમાં, આમાં આમાં.
તો એ હજી તમે ગણો એટલે ત્રણ હજાર વાર તો આરામથી છે સાહેબ, કે નહીં?
આવતી વખતે નહીં ભેગું કરવાનું. પાંચ.
આપણે વાઇપરો પચાસ ટકા જો, આ તો તરિયા દેખાણા એટલે છૂટ મેં વાઇપરો એટલે.
છૂટ મેં વાપરો એટલે ગયો, બાકી તો
હવે તે પૂછડા સિવાય એકેય ચગાવી નથી. પૂછડા કરીને આવડી કરી નાખે, પછી કે ક્યાં ગઈ, ક્યાં ગઈ, ગઈ બારો બાર. આમ જ કર્યું હે તે લાગે.
ભાઈ કાપીને જાય કે નહીં?
હે, કાપી એટલે આપણે મસ્ત હાલે જોરદાર.
કાપીને જાય કે
દર્પણ એક કામ કરજે ને, આ પતંગ છે ને
અમારા મોરલા જો અહીંયા બધા રક્ષક અહીંયા બેઠા છે એમને. મન તારામાં શું ફેર? જો જો હંતાડ દીધું જો. હે, બે હરખા જ લાગો હો તું ને ડોરેમોન. હે, હવે આનું શું કરું?
મુકાવી દે. હા મુકાય.
તું પૂછડા આવડા બાંધેસ ને, મારે આમાં પુલ માથે જઈને મુકાવી જો. આ તને હે ને મુકાઈ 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 કરી કરી હાલ મુકાવી દઉં. ગઈ ને તારી તો.
હાલે તો ભાઈ મુકાવ તો એ પછી કરજે. આપણે મુકાવ તો હાલ પવન નહીં, લે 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 લે.
તું બેહી જા ચા પીને સાઈડમાં. જાવા દે જાવા દે જાવા દે જાવા દે, બસ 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 બસ, એ બસ રેડી.
હાલ બસ હવે. ભાઈ લેને
એમાં હું ભાઈ તું કે એટલે એ પાછું તારું માન રાખવું પડે ને. તને કહું હું, આ તું પતંગની કેપેસિટી પ્રમાણે. હે, આ હું અહીંયા ઊભો તને દેખાતો નથી, આડો ફરીને જવા દે. આઠ જઈ ગો ભાઈ, પૂછડું જઈ ગયું. જાવા દે જાવા દે. એ તારે તારે હાડો મેલાવે ને તો જ ચગે એમ છે. હે, જાય એનું જ જાય. જાવા દે જાવા દે જાવા દે, તાણમાં રાખ. અહીંયા ને અહીંયા લાગી ગયા. જો પૂછડું જોઈ કેટલું હાલે. આખી અગાસી માથે લીધી હો. જો આયે તો આ ફૂલ હેવી લોડેડ છે ને ભાઈ, સ્પીકર હે ફૂલ જોરદાર.
ઇંચ મામૂલો, ઇંચ મામૂલો, ઇંચ મામૂલો.
હે હે, જો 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 છે ને, જો આ આ આ લેડી ખલી હે ભાઈ, આ ફૂલ હેવી બોડી બિલ્ડર.
એ લેડી ખલી હે, લેડી ખલી.
જો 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 હાથ આડો રાખી દીધો. જો હાલો ભાઈ, પાછું બીજું પૂછડું જાય હે, લીલું ને લાલ હો. એ એ એ સંગ્રામ
લઈ લે, લઈ લે જલ્દી એને.
હે આઈ રે જો એ તરત હાથ
ઝૂમ કર, ઝૂમ ઝૂમ.
હા, જવા દ્યો.
આડો. ક્યારના મથે એકેયની ચકતી જ નથી. આમ બેઠા બેઠા મજા લઈ. ચગાવો ચગાવો એમાં એવું હે, ગોથારીઓ દઈ દીધી અને કાનાય ગોથારા બાંધી દીધા હે.
ચગાવો.
હવે ચગાવી લે, જોઈ લે. સાહેબ હજી નટ લગાડ્યા, તૈયારી રાખજો સાહેબ. જવા દઉં ને સાહેબ, જવા દઉં ને, જવા દઉં ને. હે વહી જાવ આમ ઠેઠ લગી. કાપ્યું હો સાહેબે, કાપ્યું ભાઈ. હાચું કા કાપ્યું ને? હે એમ કહું, હાચું કા કાપ્યું ને? દર વખતે પોપટ કરી નાખે.
હવે જો અય પૂંછડાની વાહે રખડતા હતા, હવે જો
અરે આને તો જો પૂછડું આમ કર્યું એ. તું પૂછડું આપણે આમ ઘર બાજુ જ રાખજે, મોઢું એનું. બસ દુખી થઈ ગયા, કપાઈ ગયું આમ જો.
કેટલા કાપ્યા ઈ?
હે કેટલા કાપ્યા?
કેટલા કાપ્યા? ત્રણ.
ત્રણ ત્રણ કાપ્યા ભાઈ, તોય છેલ્લે દુખી થઈ ગયા. એકલા એકલા નાસ્તો કરવા માંડ્યા ને? હે હા, આ તો ખાધોડકી જ છે, એમને એમ દેખાય આવે.
તો શર્માતી નથી જો.
જો એકલા એકલા નાસ્તો કરવા માંડી. હા લ્યો લ્યો, હવે દે હે. વિડિયો ચાલુ કર્યો એટલે તે તો દીધું તું, જેમ્સ દીધી તી. કરી લ્યો કરી લ્યો. હાલો પછી હજી લૂંટવાની પતંગ પૂરી થઈ ગઈ. જો
ઇંગ્લિશ મીડિયમમાં ભણે
બે તું ક્યારની કેસ દેતી તો હો નહીં.
તાર ભાઈ, ઈ ઇંગ્લિશ મીડિયમમાં.
લ્યો ખાલી વાતું કરવી. ભાઈ ભાઈ અરે પૂંછડું કપાઈ ગયું, અડધું પૂંછડું કપાઈ ગયું. હે હા, વજન વધી જતો તો. હાલ આવ્યું હો, લે ગોથારું આવ્યું, રાખજે હો, ગયું. આયલું હો ભાઈ પૂંછડું તારું. નહીં એમાં શું થયું હે પતંગમાં? હે
પેરાલિસિસ થઈ ગયો તો.
સાહેબ પતંગો કેમ આવી આવે હે? હે સાહેબ
હા હા, તો જા મૂકી આવ.
બોલો, પતંગો આ એક બાજુથી ઓલી થઈ ગઈ ફાંગા જેવી. સાહેબ ને કીધું સાહેબ આવી કેમ પતંગ આવે? સાહેબ કે કળિયુગ આવી ગયો ભાઈ, પતંગ એ દગો દેવા માંડ્યો, હવે એક બાજુ ફાંગી થઈ જાય છે. પ્રથમ ગણેશ લપટાઈ ગઈ આમ જો, હાલી આવે ભેગી ભેગી હરવે હરવે. આપણે આમ જ પતંગો ભેગી કરી લપ લપેટી લેવાની જો.
એ લે
લપેટી જો લપેટી.
હે
લપટાઈ ગઈ.
તું સદર બજારમાં લેવા ગયા ઈ હું હે?
અરે આમ જો જો આવે
એમાં હું આ બોનસ છે, તમને હારી ચગાવતા આવડતી હોય ને તો તમને બોનસમાં પતંગ મળે.
એ છૂટી જાય ને તો સારું કરે ખોટો આપણે.
તૂટી જાય નહીં, હમણાં ઘીતી પડી ગઈ આપણી જાહે ભેગી, આમાં કાંઈ હાથમાં નહીં આવે, ખાલી આમને પકડીને ઊભું રહેવાનું.
જવા દઉં ઢીલ,
જવા જ દે, જોઈ લે.
પકડજો છે ને દોરો. હવે એક આવશે, પેલું આવશે.
હા હા, ખાલી આનું તર્યું હજી દેખાડવાનું છે.
કુશલ માંજાનું રેડી ને સાહેબ? હવે દઉં કે આવે પછી?
કેટલી જો, એક બે ત્રણ ને ચાર પાંચ આપણે નવી ફિરકી લીધી હતી, એમાંથી ચાર ફિરકીઓ ખાલી કરી નાખી નવી. હે હા હા, તો ઈ તરિયું તો બધાયમાં દેખાડી દીધું ભાઈ, જેટલી નવી હતી ને બધાયમાં તરિયું દેખાડી દીધું.
તર્યું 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 તર્યું.
જૂની જેટલી ફિરકી હતી ને એ બધી મિક્સ કરી નાખી, તો એ બધોય દોરો ખાલી કરી નાખ્યો. હવે હાઈન પૈડામાં કઈ વધવા જ નથી દેવું, આ વર્ષે નક્કી જ કર્યું છે. આઠ હજાર વાર દોરો હતો પૂરો કરી નાખશે ને આવતા વર્ષે નવી ઘોડી નવો દા.
નવી ખોડી નવો દા, નવી ખોડી નવો દા.
હા ભાઈ, દસ હજાર વાર દોરો ભેગો કરવો છે, જોઈએ હવે પછી. અને જો બધી કેટલી પતંગ કપાણી ગઈ, હાઈલા જ રાખે, પણ અમારે મોરલા અહીંયા ને અહીંયા આવ્યો જો, માથે ને માથે પૂછડું પૂછડું. આ જો આ હાડો બનાવી હરીફમાં બે ઉપડા હે, આ પૂછડું લઈને ઓલો એમને કોની પેલા નો ચગે.
પૂછડું બહુ કોની પેલા નો ચગે.
અને વાયગા કેટલા જો ભાઈ, પાંચ ને પંચાવન થઈ છે. જો ઓલી બાજુ સુરત દાદા આથમી ગયા છે અને જોરદાર વ્યૂ આવે, મજા આવી જાય આમ તો. જો હવે કલાક ને સાહેબ,
બસ અડધી કલાક માંડ હવે
હા વધીને હાથ, હા અંધારું થવા માંડશે ભાઈ હવે.
હા તે નહીં તા તો અંધારું થઈ જાય હવે. અડધી કલાક સાડા છ.
અને અમારા શેઠ હવે આવ્યા જો, પ્રતિક શેઠ.
સારું
અરે તમે હોય પછી ક્યાં ઉપાધિ, ખાલી કાલ કાના બંધાવવામાં હારો ક્યાં સપોર્ટ કર્યો, કાના બંધાવ્યા ભાઈ, એના માટે શાબાશી દેવી પડે પ્રતિકને.
ફૂલ જોરદાર હો ભાઈ.
એટલે જ આજે અમે ધબધબાટી ઉડાડી જ છે.
ત્યારે એટલી ઝડપ આપણે નથી કાના બાંધવામાં.
હે હા તો
કાલ ખબર ન પડી કેમ બંધાઈ ગયા નહીં, કલાકમાં કાના બાંધ નાખ્યા બધા.
કલાકમાં બંધાઈ ગયા.
જો જાય ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય. અમારે એમાં એવું છે, અમુક પતંગ હે ને ઉપર જાય, અમુક હેઠે જાય.
આપણે તને ખબર જ છે આને શું થઈ.
હા યાર ના આમ જો સાડા છ કરી નાખ્યા, અડધી કલાક થી મથે હે આ હાડો બનાવી.
બધું ખાલી થઈ ગયું નીચે જો નીચે
હે અહીંયા તો ખાલી કરી નાખ્યું આમ જો, બધું સાફ સફાઈ. અને અડધી કલાક થી બે મથે હે તો હજી એક પતંગ નથી ચડાવી. અને ઓલો તો જો ક્યારનું એ ઓલું કોકાલામાં જ મૈથા કરે હે, બોલો.
પૂરું ને
આ એટલે કરણ
હે? કા ઓલા સુખનો સૂરજ આથમી ગયો એટલે જોઈ લે, આ જો ચીપટા બીપટા કાઢવા માંડ્યો ને જોઈ લે.
તો
બોલો આમ જો, હા જો ભાઈ બરેલી હો, બરેલીનો પાવર. હવે દી આઈસમોન, હવે પ્રતિંગે પતંગ હાથમાં લીધી કે હું રાતના સગાવીશ.
આપણને રાતે દેખાય ને વધારે.
ઓહો હો, જોઈ લે અમારે જો દુર્વા તો જો કપડા બદલાવીને આવી ગયા હે.
હા, જો આ રીતે
આમ તો જો જોઈ લે, જો કજીએ સૈડી, જો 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 ટાટા. એ હવે પૂરું જો હે નહીં. આમ જો બધી હારી હારી પતંગો બધી પૂરી થઈ ગઈ, પણ વન એન્ડ ઓનલી ઓ ભાઈ બે હજાર ત્રેવીસ ની પતંગો હજી પડી છે. હે બે હજાર ત્રેવીસ ની હજી પડી. હવે આમાં સાહેબ આપણે શું માનવાનું?
આવતા વર્ષે બે હજાર ચોવીસ લેવાની.
હે
બે હજાર ત્રેવીસ પાછી આવે. આવતા વર્ષે બે હજાર ચોવીસ.
ઈ ઈ જેને ઉડાડતા આવડતી હોય ને એનાથી જ ઉડે એવું છે. આવતા વર્ષે બે હજાર ચોવીસ ની લેહી, બે વર્ષ અગાઉ.
સાદી એકેય પતંગ ચઈ ગઈ જ નહીં પૂંછડા સિવાય મારે.
હે હા અરે રે ના જો આ બે હજાર ત્રેવીસ ની પતંગ હજી પડી.
એટલે આવતી વખતે પૂંછડાનું જ વેત રાખવાનું.
આવતા વર્ષે આપણે બે હજાર છવ્વીસ થઈ જાય, એટલે આપણે બે વર્ષ અગાઉની પતંગો રાખવાની, એટલે ઈ જ હદે છે.
હવે હાવ ની છે કે કાગડો થઈ ગઈ, રેવા દે. અને હવે આવતો રે, હાલ મૂકી દે.
હે ના ના એમ નો હાલે, લે લે. શું થયું? જોઈ લે આમ જો ખતમ, ટાટા બાય બાય. હે ગયા, ખાલી કરી નાખ્યું ભાઈ બધુંય.
ગયા.
અને આમ જો આખું આકાશ ખાલી થઈ ગયું. એ આઠ bye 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 bye, happy Makar Sankranti. જોરદાર ગઈ ભાઈ, મોજ આવી ગઈ. આને ઘરે લઈ જવાનું, દુર્વા રહીમાં કરશે.
હા, લઈ લે તો.
હે ને બાકી જો હજી આટલી પતંગો વધી, હજી ઘરે એટલી પતંગો પડી હતી, પણ તોય મજા આવી ગઈ ભાઈ, ધબ ધબાટી હો.
ઈ ઈ લઈ જાવ, લઈ જાવ. ના ના લઈ જાવ.
અને આમ જો આ જેમ હવારના ભરેલા હતા ને, આમ જો ખાલીમાં લાઈન કરી નાખી.
અને આ પાંચ વર્ષથી હજી અજય.
હે આ તો ઈ પાંચ વર્ષ લગી કાના બાંધવામાં હાલવાનું હે.
ઈ તો ઓલો હે, ઈ તો ઓલો હે. આપણે શું કીધું, ઉત્પન્ન એમને એમ થઈ ને વધે એવો.
હે વધે એવો વધે એવો દોરો હે ઈ અમારે ભાઈ. અને જો આ બરેલી ચાર હજાર વાર હતું, આ બે ભેગા કર્યા.
તર્યું હે, તર્યું કાળું તર્યું હે પૂરું.
અને આ હે અમારે જો હજી ચાર હજાર વાર તો આ પડ્યો આગલા વર્ષનો નહીં, આટલો હજી પડ્યો સ્ટોક.
એ ભાઈ તમે પકોડો લઈ ગયો ઓલા બે.
હાલો ભાઈ હવે હે ને આપણે બધાય
લઈ જાય ને પપોડા વાંધો નહીં.
હે,
હવે તો ચગવી હે નહીં કઈ, કેમ કે થઈ ગયું ખાલી. અને પવન હે ને થોડોક આવે પાછો વહી જાય, થોડોક આવે એટલે હરખાઈ આમ કેમ એક ધારો ચગવાની મજા આવે ને પવન આવતો ઈ નથી આવતો, નકર હજી અંધારા નહીં ચગવત આપણે.
આ રાખી દો, આ રાખી દે તું. આ તો ઓલું નાખી દેજે ભરેલા.
એટલે હવે બધે હંકેલો કરી અને બધા જાય હવ હવ ના ઘરે.
હા, હલી તો
આંબો થયો ને.
જોરદાર થયો.
નહીં.
અને આવ્યા ત્યારે તો દોરા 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 જોવો તમે, આમ ગળેથી દોરા જાય ને આમ જાય ને, એટલે ખાસ ધ્યાન રાખીને હાલવું પડે ભાઈ.
એ ભરેલા ઈ રાખી દે આમ આવે.
નિરાતે આવ્યા મસ્ત, અને સેવાનું કામ થઈ ગયું. સંક્રાંતિ આપણી જોરદાર વહી ગઈ. હવે અમારે સાફ સફાઈ અભિયાન ચાલુ છે જો બધે.
સેલો ટેપ ગોતવાની.
અહીંયા અહીંયા સેલો ટેપ અહીંયા આય રે આય રે આય રે.
પેલો ટેપ ને કાતર છે ને
હાલો ભાઈ બધા યોદ્ધા હવે મેદાનેથી હેઠા ઉતરે છે જો ધીમે ધીમે.
ઓલો તારો દેખાય ને.
આ કે એમને લૂંટવામાં કેવો માસ્ટર કહેવાય હે? પાછલીમાં એને મોજા ને ચીપટન બધું ભેગું આવે. બોલો, માની ગયા હો ભાઈ તને.
એક જ એક જ એક જ એમ માસ્ટર.
હે હે હા તો હે એન
મોજું કોના હાથમાં એવું તો
મારા
બેન ના હાથમાં કે તારા
મારા હાથમાં
ચીપટા ચીપટા જીનલ હે એ
ચીપટા ચીપટા એના ચીપટા ને મોજું બે ભેગું જ હતું.
ચીપટો લઈ લીધો, મોજું જવા દીધું.
એમાંય ભાગ પાડ લીધો, એમાંય ભાગ પાડ લીધો.
ચીપટો લઈ લીધો, મોજું જવા દીધું.
ખરેખર પણ મજા કરાવી દીધી. જોઈ લ્યો, જો આમાં દુર્વા બા તો હુઈ ગઈ. જો હવે બધાય હા હા કેવાક થાય કા હે સાહેબ? થાક કેવોક લાગ્યો હે? જો હાથ દુખવા માંડ્યા કા ખેંચી ખેંચીને તાણી તાણી. એમાંય ઓલી ગોથાવાળી આવે મને જ પકડાવી બધી ગોથારી. આને તો દહ પતંગ માન સગાવીશ, બાકી હાંધા જ માર્યા હે બધે. હે હા તો ઊંધું ચાલુ કર્યું.
પૂંછડાની મજા આવી ગઈ. આવતી વખતે પૂંછડાનું બે
તું હેઠે આવી ને તો સંગ્રામ કે કેમ માર બેન ગઈ પછી જ ઉડી, અત્યારે ઉડવાનું ચાલુ કર્યું. બોલો હે
હું હોય તો ન ઉડે ને, તો પવન પડી જાય હું હોય તો.
એટલો પ્રભાવ પડે.
કેવી ઉડાડતા હતા. અને એ પાછા
બે ઉડાડી, બે
અરે રાજી થઈ ગયા, કેમ ના પાડતા હોય?
હે અને એ પાછા એમ કહે કે મારે એ કે હાઈન ના જ ઉડે.
હા એમ.
તો કુપાલભાઈ કે સારું તો આપણે હાઈન થી હવાર લગી ઉડાડ્યા કરી, પતંગ જ ન જોઈ જાજી કા એક જ પતંગમાં તોય કપાઈ ગઈ.
એક જ પતંગમાં.
આવજો ભાઈઓ. હાલો હે હા હાલો, જય માતાજી, હેપી મકરસંક્રાંતિ.
એથી પેલા તે દી હવે.
હે બતક લઈ લીધી દુર્વા બા હાટું. હાલો સાહેબ, જય માતાજી. હાલો ભાઈ, હવે જાય ઘરે બધાય. હે
ઉડી જાય તો મને કઈ નહીં.
એ ઉડી જાય તો ગયું. હાલો પતંગ હે ફુગો ચગાવ્યો, પતંગ ચગાવી હતી, કેવડી ચગાવી હતી?
ચગાવ્યો તો
ઓહો હો. હાલો ભાઈ, આપણે જો આવી ગયા છીએ ઉડન ખટોલામાં. હવે આપણે પાંચમા માળા પોગી જાય. અને જો અમારે બતક ભેગી લીધી, એમાં એવું દુર્વાન બહુ ગમે અને માથે બેહીને રમતી હોય એટલે બતક ભેગી લીધી.
ટાટા કરે છે. તો.
આમ તો જો અહીંયા ઊભા હી ને તો એને ખબર પડી ગઈ. લાઇટ તો છે નહીં, હજી લાઇટ નથી આવી, જનરેટર ઉપર જ લિફ્ટ હાલે છે. ઓહો, અંધારું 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 બાપા. અમે જ છીએ હેરીક, અમે જ છીએ, આપણે ઘરના ને ઘરના છીએ, ભહાય નહીં. ઓહો, આ ભૂત જેવું કોણ ચમકે હે? અરે આ તો મારે હેરીક છે, માં દીકો છે માં. આ જોઈ લે કેવો ચમકે. ને ભાઈ કેટલા સાત ને વીસ થઈ છે અને આપણે આવી ગયા ઘરે. અને ભાઈ લાઇટ એ વહી ગઈ છે અને આપણે જો કે જનરેટર છે એટલે ઉપાધિ નથી, લિફ્ટ નહીં તો ચાલુ જ હોય. બાકી આવી ગયા ઘરે ને મસ્ત મજા આવી ગઈ ભાઈ, જોરદાર આપણી સંક્રાંત ગઈ બે હજાર પચીસની એક નંબર અને બહુ મજા આવી ગઈ. હવે આનો હે ને મસ્ત આપણે જોરદાર વ્લોગ આવી જાહે અને પાર્ટમાં આવે કે આખો આવે, કઈ રીતના આવે, કેમ કે આપણે શું કહેવાય શોર્ટમાં ઉતારતા હી નહીં, મસ્ત ફૂલે ફૂલ વ્લોગ ઉતારી એટલે મજા જ આવ્યા રાખે. એક એક વસ્તુ જે કરીને દેખાડવાની, એન્જોય કરીને સામે બધાને એ જ દેખાડવાનું, જી જી એન્જોય કરતા હોય ને મજા કરતા હોય ને એ. અને બાકી આપણે યુટ્યુબ ફેમિલીમાં હમણાં ચાર હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા આવશે અને વન મિલિયન વ્યૂ થઈ ગયા છે ભાઈ, જોરદાર. એટલે આવો ને આવો આપણો સપોર્ટ આગળ રહીએ. અને આપણી ફેવરિટ તહેવાર આજે હતો મકરસંક્રાંતિ, મજા આવી ગઈ વાત પૂછોમાં એવી. આપણે ધાર્યો નહોતો ને એથી સારો તહેવાર આપણો ગયો ને બધુંય ખાલી કરી નાખ્યું. પતંગ હતી દોઢસો આસપાસ, પતંગ પૂરી કરી નાખી, સાતથી આઠ ફિરકા હતા, ફિરા ફિરકા પૂરા કરી નાખ્યા અને સાત વાગ્યા ત્યાં ઘર ભેગા થઈ ગયા. એટલે હવે <clears throat> light આવે ને એની રાહ હે, પછી વિડીયો બીડીયો જે બનાવવાના હે બનાવશી, એડિટ કરશી ને બાકી આમનામ કાર્યક્રમ હાયલા કરશે આપણો. અને હવે પછી મળી પાછા બીજા એકાદા વ્લોગમાં. અને બાકી આપણે ધીમે ધીમે હવે ડેઈલી લાઈફનું જે હોય ને એમાં આપણે મોબાઈલનું આવી જાય, મોબાઈલનું આવડે છે, પછી ગાડીને લગતું હોય, અને ટ્રાવેલિંગ તો આપણે ચાલુ જ હોય ક્યાંક ને ક્યાંક, એટલે એ ચાલુ કરવા એટલે બધાયને મજા આવ્યા રાખે. બાકી આમનામ તમારો સપોર્ટ રીએ. અને બસ બીજું તો આવી ગયું બધુંય. મળીએ હવે પાછા નવા વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી.